સોમિલ માટે ફાયર સેફટીના સાધનો પૂરતા ન હોવાનું કહીને પાલિકા દ્વારા 10થી વધુ યુનિટ સીલ કરી દીધા છે. આજે સોમિલ એસોસિએશન દ્વારા મ્યુનિસિપલ કમિશનરને લેખિત રજૂઆત કરવામાં આવી હતી. તંત્રને ફરી એકવાર રાજકોટની દુર્ઘટના બાદ ફાયર સેફટીના નિયમોનું પાલન કરવાની જરૂરિયાત ઊભી થઈ છે, જેને લઈને સોમિલમાં ફાયર સુરક્ષા ન હોવાને કારણે લઈ હવે સીલ મારવાની કામગીરી હાથ ધરી છે. ત્યારે વડોદરા સોમિલ એસોસિએશન દ્વારા પાલિકા પાસે નિયમોના પાલન કરાવવા માટે પૂરતો સમય માંગવામાં આવ્યો છે. વડોદરા સોમિલ એસોસિએશનના આગેવાને જણાવ્યું હતું કે સોમિલમાં પૂરતી ફાયર સેફટીની સુવિધાઓ હોય છે અને ત્યાં આગ જેવી ઘટના ઘટે તો કોઈ જાનહાનિ થાય તેવી શક્યતાઓ ખૂબ નહિવત હોય છે. સોમિલમાં લાકડાનું કામ થતું હોય તેથી આગ લાગવાનું એ સ્વાભાવિક ઘટના છે, પરંતુ તેની માટે શું નીતિ નિયમોની જરૂરિયાત છે તેની અગત્ય સુધી કોઈ માહિતી પાલિકા તંત્ર કે ફાયર બ્રિગેડ દ્વારા સોમિલ માલિકને આપવામાં આવી નથી. જ્યારે રાજકોટની ઘટના બાદ કાયદાનું પાલન કરવા નીકળેલા પાલિકા તંત્રએ પ્રથમ તપાસમાં જ સોમિલના 10થી વધુ યુનિટો સીલ કરી દીધા છે. વેપારીઓએ જણાવ્યું હતું કે પાલિકા જે કોઈ પણ નીતિ નિયમોનું પાલન કરવાનું કહે છે તે અમે વેપારીઓ કરવા માટે તૈયાર છે, પરંતુ અત્યાર સુધી પાલિકા કે ફાયર બ્રિગેડ દ્વારા કોઈ સોમિલ માટેના ફાયર સેફટીના નીતિ નિયમોની જાણકારી આપવામાં આવી નથી. પાલિકા તંત્ર દ્વારા સોમિલમાં કયા પ્રકારની ફાયર સેફટી રાખવી જોઈએ તેની જાણકારી આપવામાં આવશે તો 10 દિવસના સમયમાં તેની તમામ વ્યવસ્થાઓ સોમિલ યુનિટના માલિકો દ્વારા કરવામાં આવશે તેવી બાહેધરી વડોદરા સોમિલ એસોસિએશન દ્વારા આપવામાં આવી છે. આ મામલે મ્યુનિસિપલ કમિશનર દિલીપ રાણાએ પૂછતા તેમણે જણાવ્યું હતું કે લક્કડપીઠના વેપારીઓએ રજૂઆત કરી છે કે ફાયર સુરક્ષા ન હોવાથી કાર્યવાહી થઈ રહી છે. આ વેપારીઓને ફાયર બ્રિગેડ તથા પાલિકા તંત્ર દ્વારા જરૂરી માર્ગદર્શન પણ આપવામાં આવશે. સંબંધિત વિભાગને ઓડિટ કરવા અંગે પણ અમે જણાવ્યું છે.
અમે બધા વડોદરા સોમિલ એસોસિએશન તરફથી આવ્યા છીએ અને અમારું કામ લાકડાનું અને તેમજ લાકડાને લગતા પેકિંગ બોક્સનું કરવાનું હોય છે. અને એના માટે અમે અહીંયા કે અમારા જે સોમિલો આવેલી છે વડોદરાના અનેક અનેક વિસ્તારોમાં, અલગ અલગ વિસ્તારોમાં, અને તેનું કોઈપણ જાતની નોટિસ આપ્યા વગર અને શું કરવાનું છે કયા વગર તાત્કાલિક ધોરણે એ લોકો સીલ મારી રહ્યા છે. એના માટે અમે અહીંયા રજૂઆત કરવા આવેદનપત્ર કમિશનર સાહેબને આપવામાં આવ્યા છે. અમારી રજૂઆત એ છે કે અમને આ વસ્તુ અત્યાર સુધી અમને આવતી ન હતી, પણ જો હવે આવતી હોય તો અમને જણાવો. તમે શું તમારે ત્યાં માગણી છે કે શું અમારી વ્યવસ્થા ઊભી કરીએ અહીંયા આના માટે, તો અમે તૈયાર છીએ અને અમને 10-15 દિવસનો ટાઈમ આપો.
કેટલા વેપારીઓ આપણી સાથે જોડાયેલા છે? કમિશનર તરફથી શું કહેવું?
અમે મારે 115થી 120 વેપારીઓ છીએ અમે સોમિલના વડોદરા શહેરમાં, અને એના માટે અમે રજૂઆત કરી છે કે અમને આ બાબતે થોડો સમય આપો.
રાજકોટ પછી આ એક્શન લેવામાં તમારી માંગતા
બસ, રાજકોટ ઘટનાના પછી તરત જ આ ઘટના, આ બધું અમલમાં આવ્યું છે. અને એમાં નાના નાના વેપારીઓ, અમે તો સોમિલ એસોસિએશનવાળા છીએ અને અમારા ત્યાં કોઈ એવા અકસ્માતમાં કોઈ જાનહાનિ થતી નથી. કારણ અકસ્માત થાય પણ જાનહાનિ થાય, કારણ કે અમારી બધી સોમિલોની જગ્યા બહુ મોટી હોય છે. એટલે અને બાકી અમને કોઈ જાતની આવી ટ્રેનિંગ પણ નથી કે અમને કોઈ માહિતી પણ નથી કે અમારે આ બાબતે શું કરવાનું છે. એટલે અત્યાર સુધી અમને કોઈ કહેવામાં આવ્યું નથી અને એકદમથી આ વસ્તુ કરવામાં આવી રહી છે. એટલે અમારી બસ આ માગણી છે.
કેટલા જણને નોટિસ આપવામાં આવી?
નોટિસો નથી આપવામાં આવી ને નોટિસો વગર આ સીલ મારવામાં આવી રહ્યા છે. ઓછામાં ઓછી આજે બી ચાલુ છે અને ઓછામાં ઓછી 8થી 10 15 સીલોને તો મરાઈ ગયા છે, સીલ મરાઈ 1500 મિલોને.
કમિશનર તરફથી શું બાંયધરી આપવામાં આવી?
હે કે હું અધિકારી જોડે મિટિંગ કરીને વિચારું છું.
કમિશનર તરફથી આગળનું શું રણનીતિ રહેશે?
અમારી રણનીતિ છે, સાહેબશ્રીને ફરી વિનંતી કરીશું, અધિકારીઓને પણ વિનંતી કરીશું કે આ રીતની અમે રજૂઆત કરી છે, બસ સમય આપો એના માટે વિનંતી કરીશું અમે.
જે લક્કડપીઠાના જે વેપારી VADODARA સો મિલ એસોસિએશન, એમણે અહીંયા રજૂઆત કરી છે. એટલે જે લાકડાના પીઠા છે અને જે લાકડાના બેન્સા ચાલે છે, એ સૌથી વધારે આગ કદાચ એમાં પકડી શકે, એટલે સુરક્ષાના કારણોને ધ્યાને રાખી કોઈ ફાયરની સુવિધા ન હોવાના કારણે અમે એમની જે લક્કડપીઠાના જે દુકાનો છે એમાં અમે સીલિંગ કર્યું છે. એ એમ કહે છે કે આ ફેક્ટરી એક્ટ હેઠળ આવે છે, એવી એમની મુખ્ય રજૂઆત હતી. ફેક્ટરી એક્ટ હેઠળ આવતું હોય તો પણ જે ડાયરેક્ટરેટ ઓફ ઇન્ડસ્ટ્રીયલ સેફ્ટી અને હેલ્થ છે, એમને કામગીરી કરવાની હોય છે. અમે એમને 24 તારીખે જ એક પત્ર લખી અને કીધું છે કે જે આખા સિટીમાં જેટલી પણ આવી ફેક્ટરી એક્ટ હેઠળ નોંધાયેલી જેટલી factories or hazardous or vulnerable industries હોય, એનું તમે એક ઓડિટ, સેફ્ટી ઓડિટ કરો. આ અમે 24 મેના રોજ જ એમને કીધેલું છે. એમનો રિપોર્ટ અવેટેડ છે. દરમિયાનમાં કંઈ પણ વસ્તુ ના થાય, કોઈ અઘટિત બનાવ ન બને એની માટે થઈને અને most vulnerable in terms of fire હોવાથી અમે એને સીલિંગની પ્રક્રિયા હાથ ધરી છે. અમે એને ગાઈડ પણ કરવાના છીએ કે કઈ રીતે ફાયરમાં સેફ્ટી એન્શ્યોર કરી શકાય. ડીસ અને ફાયરના અધિકારી બંને જઈને એમને ગાઈડ પણ કરશે, પણ કોઈ અઘટિત ઘટના ન બને એની માટે થઈને આ પગલું ભરાયું છે.